આ હળદર છે આ લાલ પાવડર છે અને આ કાશ્મીરી લાલ મરચું છે તો સૌ પ્રથમ આપણે ખાંડી અને વઘાર માટે આપડે થોડું લસણ રાખવાનું છે તો આપણું લસણ પીસાઈ ગયું છે જેને આપણે વાટકામાં કાઢી લઈશું તો આપણા સિંગદાણા પણ ટીસાઈ ગયા છે અને ટીસેલા સિંગદાણા પણ વાટકામાં કાઢી લઈશું અને હવે આમાં લીલા ધાણા નાખી દઈશું પછી ઉપર સ્વાદ પ્રમાણે મીઠું નાખી દઈશું પછી થોડું જેરો પાવડર નાખીશું પછી થોડી હળદર નાખીશું પછી કાશ્મીરી લાલ મરચું નાખીશું Positif, ular, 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 અને હવે આ મસાલો સારી રીતે મિક્સ કરી નાખશું તો હાથ વડે મસાલો સારી રીતે મિક્સ કરી નાખવાનો છે તો આપણા ભરેલા ભીંડા માટેનો મસાલો તૈયાર થઈ ગયો છે

તો ભરી ગયો છે હવે આપણે આ ભીંડાને વઘારી લઈશું તો વઘાર કરવા માટે સૌ પ્રથમ ગેસ ને ચાલુ કરી લઈશું અને આવી રીતના તપેલું લઈ લઈશું જેમાં જરૂર પ્રમાણે તેલ લઈ લઈશું તેલ ને ગરમ થવા દઈશું તો આપણું તેલ ગરમ થઈ ગયું છે જેમાં સૌપ્રથમ લસણ નાખી દઈશું પછી હિંગ નાખીશું પછી થોડું જીરું નાખીશું અને હવે તેમાં ભીંડો એડ કરી દઈશું સારી રીતે હલાવી લઈશું તો આવી રીતના સારી રીતે હલાવતું રહેવાનું છે તો હવે ચાર થી ને પાંચ મિનિટ માટે આપણે તપેલાને ઢાંકી દઈશું તો આવી દેવાની છે જેમાં ઉપરથી આપણે થોડું પાણી નાખી દઈશું ગેસને મીડિયમ જ રાખવાનો છે ફૂલ નથી રાખવાનો ફૂલ રાખશું તો શાક તળી ચોટી જશે એકવાર ચેક કરી લેવાનું તો આપણા શાકને ચાર થી ને પાંચ મિનિટ થઈ ગઈ છે તો હવે આપણે તપેલાને ખોલી લઈશું અને સારી રીતે હલાવી લેશું હવે ગેસ બંધ કરી લેશું તો આપણા ભરેલા ભીંડાનું શાક તૈયાર થઈ ગયું છે તો તમને આ ભરેલા ભીંડાના શાકનો વિડીયો કેવો લાગ્યો જો વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઈક કરો શેર કરો અને આવી અવનવી રેસીપી જોવા માટે અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરો વિડીયોને પૂરેપૂરો જોવા માટે તમારો ખૂબ ખૂબ આભાર